એવી જ રીતના કોમ્યુનિટીના નામ હોય, નદીઓના નામ હોય, પર્વતના નામ હોય, દેશના નામ હોય, તો એ નામ હોય. હવે ભારત છે તો ભારત એક દેશનું નામ થયું ને, બરોબર છે? હિમાલય પર્વતનું નામ થયું, ગંગા નદીનું નામ થયું. ઓકે, હવે પ્રોનાઉન એટલે શું? પ્રોનાઉન નામની બદલે જે વપરાય એને પ્રોનાઉન કહેવાય. સિમ્પલ. પ્રોનાઉન એટલે નામની બદલે જે વપરાય એ પ્રોનાઉન. તો હવે પ્રોનાઉન કોણ હોય? નામની બદલે વાપરું કે ભાવેશ છે, તો મારે મારા બદલે બોલવું હોય તો હું શું બોલું? નામની બદલે તમે વાપરો તો શું વાપરો? ઇંગ્લિશમાં. ઇંગ્લિશ આવડે છે? હમણાં બોલ્યા હતા તમે બધા, ત્યાં પણ મને કીધું ઇંગ્લિશ આવડે છે. તો પ્રોનાઉન મારે એમ કેવું હોય કે હું ભાવેશ છું તો હું શું કહું? My name is Bhavesh. Okay, I am Bhavesh. તો આઈ શું થયું? આ હું એ તો Gujarati એનું ભાષાંતર થયું ને, પણ એને પ્રોનાઉન કહેવાય. પ્રોનાઉન એટલે સર્વનામ. નામને બદલે જે વપરાય એને સર્વનામ કહેવાય. તો પ્રોનાઉન બાજુ સર્વનામ હા લખ્યું છે ઓલરેડી, જો અહીંયા લખ્યું તો છે ને સર્વનામ. તો સર્વનામ કયા કયા છે? અત્યારના રમી રહી છે એટલે પ્રેઝન્ટ ટેન્સ આવ્યો. પ્રેઝન્ટ ટેન્સના હેલ્પિંગ વર્બ કયા? હેલ્પિંગ વર્બ એટલે શું? હેલ્પિંગ વર્બ એટલે શું? જે ક્રિયાને સમજવામાં વધારો કરે. તો પ્રેઝન્ટ ટેન્સના હેલ્પિંગ વર્બ કયા છે? આઈ સાથે શું વપરાય? Am, we, you, he, she, it, they. બધા સાથે બોલશું. આઈ એમ, બોલો સાથે. I am, we are, you are, he is, she is, it is, they, they are. બહુવચન છે ને? ઓકે, તો બધા સાથે બોલશો. હવે આ તમને ખબર પડી ગયા પહેલું person I, we, you, he, she, it અને they. પાકો? Start. I am, we, મોટેથી, you, he, she, it, they. Repeat.
આઈ પછી શું આવે? વી. બહુવચનમાં શું છે? વી છે ને? તો I am, we are, we are, he, she, they, it is, they. પાકું? હવે એનું ઇંગ્લિશમાં you were, he was, she was, it was, they were. બરાબર? પ્રેઝન્ટ ટેન્સ અને પાસ્ટ ટેન્સ સાથે બોલશું. હવે પેલા પ્રેઝન્ટ ટેન્સ બોલીએ. I am, we are, you are, he is, she is, it is, they are. પાકું? પાસ્ટ ટેન્સમાં I was, we were, you were, he was, she was, it was, they were. પાકું? હેલ્પિંગ વર્બ ખબર પડી પ્રેઝન્ટ ટેન્સ ને પાસ્ટ ટેન્સ ના? સમજ પડી ને? વર્બ શું છે? Verb, what is verb? Verb તો ખબર હોય ને? What is verb? નામ. નાઉન એટલે નામ, ખબર પડી ગઈ? મારું નામ, તારું નામ, નદીનું નામ, દેશનું નામ, એ બધા નામ નાઉન થશે. નામને બદલે જે વપરાય સર્વનામ. So that is a pronoun. I, we, you, he.